જોઈ શકો વાલા મિત્રો, આ નર ડ્રેગન ફ્રૂટ છે, આની અંદર ડ્રેગન ફ્રૂટ ના આવે. અને અમે બોન્સાઈ માટે બનાવ્યો હતો, પણ હવે બોન્સાઈ નથી કરવા. અને આની અંદર પણ નાના એવા છોડ છે, બરાબર. અને આને હવે કટ દઈ અને હવે આમાં ડ્રેગન ફ્રૂટની કલમ બાંધું છું. એક આ ડ્રેગન ફ્રૂટનું પીસ છે, બરાબર. અને આને હવે હું તૈયાર કરી રહ્યો છું, કટ કરી રહ્યો છું. અને આવી રીતે આની સાલ ઉપરથી ઉતારી લેવાની છે. અને આ રીતનો કટ આપી દીધો છે, બરાબર, જે આપણે કલમ બનાવવાની છે તે છોડ ઉપર. અને આની અંદર ત્રણ ખૂણાનો એક કટ આપી દઈશ. અને આને જેમ ત્રણ ખૂણા છે એ જ રીતે આમાં ખાડો પાડી દઈશ અને પછી એની અંદર ફિટ કરી દઈશ. આ નર પ્લાન્ટમાં મેં આવી રીતે ખાડો પાડી દીધો છે, બરાબર. અને આ જે મધર પ્લાન્ટ છે એનું ડોકું છે, એને આ રીતે આની અંદર ફિટ થાય તે રીતે બેસાડી દેવાનું છે, જેમ કે ત્રણેય ખૂણા હરખે હરખા ફિટ થઈ જાય એવી રીતે આમ, બરાબર. જો કે ફિટ થઈ ગયું છે. મધર પ્લાન્ટનું ડોકું છે બે મોટું છે અને નર પ્લાન્ટ છે એનું ડોકું થોડુંક થડ પાતળું છે, એટલે બરોબર સક્સેસ જાય કે ના જાય એનું કોઈ ખાતરી નથી, તોય છતાં હું કલમ બનાવી રહ્યો છું.
ડોકું બંધાઈ જાય, ફિટ થઈ જાય એટલે આવી રીતે દોરો બાંધી દેવાનો છે અને આપણી આ કલમ તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા હાંધો છે, બરાબર. આવી રીતનો છોડ તૈયાર કર્યો છે અને હવે આ સક્સેસ હોઈ જાય એટલે નેક્સ્ટ પાર્ટમાં જોવાનું ભૂલશો નહીં બીજા ભાગની અંદર. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.